ભરૂચમાં પ્રેમના પર્વ નાતાલની ઉજવણી અને પ્રભુ ઈસુના વધામણાના ભાગરૂપે ખ્રિસ્તી સમુદાય દ્વારા પગપાળા સરઘસ કઢાયું. ભરૂચના સેન્ટ ઝેવિયર સ્થિત કેથોલિક ચર્ચ ખાતેથી આરોગ્ય માતા પેરિસના જીવંત ગભાણ સાથે રવિવારે ખ્રિસ્તી બંધુઓએ સરઘસ કાઢ્યું હતું. નાતાલ અને પ્રભુ ઈસુના જન્મને વધાવતા ગીતો, સાન્તાક્લોઝ, ઈસુ જન્મના જીવંત ગભાણ સાથે નીકળેલા સરઘસે શહેરમાં આકર્ષણ જમાવ્યું હતું. સરઘસ પાંચબત્તી સ્ટેશન રોડ ફરી પરત કેથોલિક ચર્ચ પહોંચ્યું હતું, જ્યાં ફાધર ગાઈડિસ મેલ્ક્યુડિસે નાતાલ અને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. સરઘસ થકી પ્રેમ અને શાંતિનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો અને નવું વર્ષ ભરૂચ જિલ્લાની પ્રજા માટે સુખ, સમૃદ્ધિ અને આનંદદાયક નીવડે તેવી પ્રભુ ઈસુને પ્રાર્થના કરાઈ હતી.
બધાને પ્રભુ ઈસુ જેવો પ્રેમ છે, શાંતિ છે, જીવન છે, પ્રકાશ છે, કે જેથી બધાને પ્રભુ ઈસુના દર્શન થાય અને સાથે સાથે બધાને પ્રભુ ઈસુના પ્રેમ, એમની શાંતિ, એમના આનંદ અને એમના જીવન પ્રકાશનો અનુભવ થાય. આ છે અમારી આશા, અભિલાષા અને પ્રાર્થના. સો વન્સ અગેન સૌને નાતાલની સલામ અને સાથે સાથે બેસતા વરસની પણ સલામ, કે જેથી નાતાલ અને નવું વરસ બે હજાર ચોવીસ આનંદિત બને, શાંતિપ્રિય બને અને આશીર્વાદિત બને. સૌને હેપી ક્રિસમસ, સૌને happy new year. Thank you.